નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના ranghola ગામ પાસે આવેલ પ્રાચીન ભવનાથ મહાદેવનું મંદિર ભાવિકોની આસ્થાનું કેન્દ્ર છે. shravan mas દરમિયાન ભવનાથ મહાદેવના દર્શન માટે ભાવિકોની વિશેષ ભીડ રહે છે. બ્રહ્મલીન સંત લહેરગીરી મહારાજના સત્કાર્યોના સાક્ષીરૂપ આ પ્રાચીન મંદિર પ્રાકૃતિક અને રમણીય વાતાવરણથી ભરપૂર છે. આ દેવસ્થાનમાં યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમોની સાથોસાથ સામાજિક કાર્યોનું આયોજન પણ કરવામાં આવે છે. શ્રાવણ માસના અંતિમ દિવસે ભાદરવી અમાસના ભાતીગળ મેળાનું અહીં દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ મેળામાં હજારો bhaviko શ્રદ્ધાભેર જોડાય છે. વર્તમાન સમયમાં દલપતગીરી બાપુના નેતૃત્વમાં આ મંદિરનું સંચાલન થઈ રહ્યું છે.